નમસ્કાર દર્શક મિત્રો, HK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓપરેશન કારાવાસ હેઠળ LCB સાબરકાંઠાની મોટી સફળતા. સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચને ઓપરેશન કારાવાસ હેઠળ મોટી સફળતા મળી છે. ખૂનના ગુનામાં સજા ભોગવી રહેલો અને છેલ્લા 7 વર્ષથી પેરોલ પરથી ફરાર કેદીને મહારાષ્ટ્રના પુણે શહેરમાંથી ઝડપી લેવામાં આવ્યો છે. સમગ્ર કાર્યવાહી પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે. સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓપરેશન કારાવાસ અંતર્ગત ફરાર આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કાર્યવાહી દરમિયાન ખૂનના ગુનામાં સજા ભોગવી રહેલો અને છેલ્લા 7 વર્ષથી પેરોલ પરથી ફરાર કેદી નિરંજન ઉર્ફે નિલેશ પ્રવીણસિંહ રાજપૂતે પુણે શહેરમાંથી ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી સામે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2016માં ખૂનનો ગુનો નોંધાયેલો હતો. તે લાજપોર મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહ્યો હતો, પરંતુ 3 સપ્ટેમ્બર 2018ના રોજ પેરોલ પર છૂટ્યા બાદ જેલમાં પરત ફર્યો ન હતો અને ત્યારથી ફરાર હતો. આરોપી એક સ્થળે સ્થાયી ન રહેતો હોવાના કારણે ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટક સહિતના રાજ્યોમાં ભટકતો ફરતો હતો. હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સના આધારે માહિતી મળતા તે પુણે શહેરમાં છુપાયો હોવાની ખાતરી થતાં LCBની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી અને તેને ઝડપી લીધો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ પેરોલ પરથી ફરાર રહેવાની હકીકત સ્વીકારી છે. સાથે જ તેણે અલગ અલગ વિસ્તારોમાં છેતરપિંડીના ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત પણ કરી છે. આ રીતે સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે 7 વર્ષથી ફરાર ખૂનના કેદીને ઝડપી લઈ ઓપરેશન કારાવાસ હેઠળ નોંધપાત્ર સફળતા મેળવી છે. વધુ તપાસ ચાલુ છે. રિપોર્ટર મંજૂર ખનુસિયા.